દેવભૂમિ દ્વારકા જિલ્લાના કાર્યક્ષેત્ર હેઠળના સ્કૂલ વાન, સ્કૂલ રિક્ષા, સ્કૂલ બસ વગેરેના વાહનોના સંચાલકોએ આગામી 13 જૂનના રોજ શાળાઓ શરૂ થનાર છે ત્યારે સ્કૂલના વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાને લઈ અપડાઉન કરતા વિદ્યાર્થીઓ માટે ઉપયોગમાં લેવાતા વાહનોના દસ્તાવેજો જેવા કે fitness, fire safety, permit, tax, insurance, PUC, road safety સહિતના ડોક્યુમેન્ટ્સ પૂર્તતા સુનિશ્ચિત રાખવા તેમજ વાહનોમાં અનઅધિકૃત અને જોખમી રીતે શાળાના બાળકોને નહીં બેસાડવા અને તકેદારી રાખવા સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર દ્વારા સૂચના આપવામાં આવી. વેકેશન ખુલતા જ સ્કૂલ વાહનોમાં ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવશે. નિયમોનું પાલન નહીં કરનાર સ્કૂલ વાહનો પર કડક કાર્યવાહી હાથ ધરાશે.
આગામી સમયમાં ઉનાળુ વેકેશન પૂર્ણ થવા જઈ રહ્યું હોય, વિદ્યાર્થીઓને શાળાએ લાવવા લઈ જવા માટે વપરાતા વાહનો નિયમો અનુસાર ચાલે અને વાહન માલિકો નિયમોનું પાલન કરે તે જરૂરી છે. સ્કૂલે લઈ જનારા વાહનો ટ્રાન્સપોર્ટ વર્ગ એટલે કે પીળી નંબર પ્લેટ વાળા જ હોવા જોઈએ. વાહનના જરૂરી દસ્તાવેજો જેવા કે પરમિટ, વીમો, પીયુસી તથા ફિટનેસ સર્ટિફિકેટ નિયત હોવા જોઈએ. વાહન માલિક પાસે અધિકૃત ડ્રાઇવિંગ લાયસન્સ હોવું જરૂરી છે. ફાયર સેફ્ટી માટે ખૂબ જ ખૂબ જ અગત્યનો મુદ્દો એટલે કે સીએનજી, એલપીજી ફિટ કરેલ વાહનમાં નિયમ અનુસાર સીએનજીમાં દર 3 વર્ષે અને એલપીજીમાં દર 5 વર્ષે ટેન્કનું હાઇડ્રો ટેસ્ટિંગ કરવું જરૂરી છે. આરટીઓના નિયમ મુજબ વાહનમાં નિયત બેઠક મર્યાદા કરતાં વધુ સંખ્યામાં બાળકો બેસાડવા નહીં તથા દરેક વાહનમાં ફાયર એક્સટિંગ્વિશર હોવું જરૂરી છે. આગામી સમયમાં તમામ સ્કૂલ માલિકો, વાલીઓ અને ડ્રાઈવરો તમામ નિયમોનું પાલન કરે તે ઈચ્છનીય છે. આ નિયમોનું પાલન ન કરનાર સામે આગામી સમયમાં ચેકિંગ ઝુંબેશ ચલાવી કાર્યવાહી કરવામાં આવશે.